ખાધા હો સેનાએ, બાદશાહે આખી સેનાએ બાપુ કુકડા મારીને ખાધા રાતે આખી સેનાએ. અને પછી હુઈ ગયા બધા, હે ને આડે પેટાળ થઈને નીંદર ઘડોતા હતા. એક બચલું નાનું એવું બચી ગયેલું. બહુચરાજીનું નાના એવા કોઈ ફળા કે જે હશે તે વરખડીનું ઝાડ, એમાં 4-5 વાગ્યા ને તો બહાર નીકળ્યું. મારો સમય અત્યારે મારે બોલવું જોઈએ, મારું કર્તવ્ય કેમ ભૂલાય? બહાર નીકળીને કેકડે કુકડે કુક મીઠા અવાજમાં બોલ્યું અને બહુચરાજીને માને એટલું કહેતું હતું કે માં, મારા આખા કુળને કાપીને ખાઈ ગયા રાક્ષસો, હું એકલું બચ્યું ને મને ભાળે અને ખાઈ જાહે તો માં હું ક્યાં જાઉં, મને ખાઈ જાહે તો? અને કહેવાય છે કે વરખડીનું ઝાડ ધૂણવા મંડાણું, માની તાકાત શું છે? અને ફાટો એટલો અવાજ આવ્યો. તેથી કુકડિયા ભોજન કિયા તળિયા તાવાની માય, તેથી મેખારા ઘટમાય તે બોલાવ્યા તા બેચરા. એક પછી એક ઈ એના યવનોની સેનાના પેટ જેટલા એ કુકડાએ ખાધા હતા એના પેટ ફાટવા માંડ્યા. ધડ પેટ ફાટે અને કેકડે કે કરતો કુકડો બહાર નીકળે, ધડ પેટ ફાટે અને કુકડો એક પછી એક પેટ ફાટીને મરવા માંડ્યા. જીવતા થઈ થઈને કુકડા હલવા માંડ્યા. તે એવી શક્તિની તાકાત છે, એવી માની તાકાત છે, એ તાકાત જગદંબાની છે. ભરોસો હોય તો, વિશ્વાસ હોય તો. આ બધા ગામડાના માણસો વિશ્વાસી હોય છે, વિશ્વાસ ઉપર જીવે છે, શ્રદ્ધા અને પ્રેમ ઉપર જીવી શકાય. અને જીવવા માટે શ્રદ્ધા જોઈ, વિશ્વાસ જોઈ, આ બધું જોઈ. બાકી તો યંત્ર જેવા થઈ જાય હાવ, પછી કાંઈ ખબર ન પડે શું થાય છે એ નક્કી નહીં. પણ યંત્ર ન બની જાય, એને સંવેદનશીલતા જાળવાય એના માટેના આજનો આ કાર્યક્રમ એટલે ખાલી કોઈ મનોરંજનનો કાર્યક્રમ નથી, આ યજ્ઞ ચાલે છે સમાજનો એક. હા, સમાજનું બનાવો એ પણ યજ્ઞ છે. અને એ યજ્ઞમાં જે તમે આહુતિ આપશો એની એક વાત કરું તમને, પછી હું કરું, મને ગમે છે અને આપ એક એક શબ્દને સમજી શકો એવો વર્ગ છે, માતાઓ બહેનો છે. આપ બધા ગામડામાં આવો સરસ પ્રોગ્રામ કર્યો છે આવા નાનકડા ગામમાં. એટલે મને ગમતી વાત, હું નાનો હતો ત્યારે મારા મા મને આ વાત કરતા અને મને હમણાં હમણાં વળી યાદ આવ્યું. 2, 4, 5 પ્રોગ્રામમાં મેં કીધું ને અહીંયા તમને કહું, એક ટીટોડી ટીટોડો દરિયા કાંઠે રહેતા હતા અને દરિયા એમાં બે આ ચણમાં આડાવડા ગયેલા ને એમાં ઈંડા પડેલા ટીટોડીના દરિયા કાંઠે. દરિયામાં વીળ આવી, હસબસે સાગર લોટ હડ હડ ગગન સુન નોબત ગળે. એ વીળ આવી, ટીટોડીની ઈંડા વીળ લઈને વહી ગઈ દરિયાની પાછી પાણીમાં. ઈંડા વહી ગયા. ટીટોડી ટીટોડો આવ્યા, જોયું તો ઈંડા નમળે, ખબર પડી કે દરિયાનું પાણી આવેલું છે, દરિયો લઈ ગયો. વિનંતી કરે, ટીટે ટેટે કરે, પણ એમ કાંઈ દરિયો થોડો આપે. એટલે પછી કીધું હવે શું કરી, લઈ ગયા. ટીટોડીએ કીધું કે દરિયાને બુડાડી દો, દરિયાને બુરી દો. કે દરિયો થોડો બુરાય. તો ટીટોડી એકલી ઉડી, ચાંચમાં પાણા લઈ આમ અને દરિયામાં નાખવા માંડી. ટીટોડો કે ગાંડી થઈ ગઈ, દરિયા બુજાય તો કે સલાહ નહીં, સહકાર આપો, નુકસાન હું ના બેહો. આ બહુ મોટી વાત છે હો. સારું કરવાની હીરો એટલે સલાહ વાળા વધુ આવે, સહકાર વાળા ઓછા આવે, એટલે કહું છું. આમાં તકલીફ ઘણી આવી છે. જેટલા પ્રમુખ જે બનાવતા હોય ને બધાને કહી દો, એમાં જ હાલ્યા જાય. બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે પેલી.
એમાંથી જે આર પાર ઉતર્યા છે એ કાંઈ કરી શક્યા છે. હા, એ નકર તો લમણાવાળામાં રહી તો ભૂકા નીકળી જાય એમ છે. એ થાય જ નહીં. એમાં થાય ને, ગાય દોવાતી હોય ને આંચળમાં ઈતળી ચોટી હોય મોઢિયા પાસે આંચળના, અને ગોવાળ દોવા માંડે તો ઈતળી બરોબર મુખ આંચળનું હોય ત્યાં ચોટી હોય, ભૂલમાં ત્યાં આમ લોહી પીતી હોય, દૂધની ધારા ભટકાય ધીરે ધીરે ઉપર વહી જાય ને અહીંયા માંડે લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધ ના લે તો ગોવાળ ના ન પડે, પણ અમુક જૈનમાં જ લોહી પીવો હોય એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, મજા જ ન આવે. લોહી પીએ તો જ મજા આવે. એટલે ટીટોડીએ શું કીધું કે સલાહ નહીં, સહકાર આપો, નુકસાન મના બેઠો. ટીટોડાને વિચાર થયો કે ના ના સાચી વાત છે, ભલે ને દરિયો ઈ બોળો છું હું બુરી દઉં. ટીટોડો લઈ લઈને ચાંચમાં કાંકરા નાખે, એમાં સકલિયું ટોળું નીકળ્યું, ચી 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 કર્યું. તો કે હું કરો છો ટીટોડી? ટીટોડો કાંઈ નહીં, દરિયો બુરી દેવો. કાં તો કે અમારે ઈંડા લઈ ગયો. સેન બુદ્ધિ વગરના બે. કાં દરિયો કોઈ દી કોઈથી બુરાય? તો કે સલાહ નહીં, કાં સાના મના નીકળો, સહકાર આપો. સકલિયું વિચાર્યું આમ તો નાય જ કહેવાય, આમ તો આપણે પંખી બધા હો, હાસી વાત છે. એ કાંકરીયું લઈ લઈને મીંડી નાખવા. કાબેરનું ટોળું નીકળ્યું, એની વાત તો કે સલાહ નહીં સહકાર. એ વળગી ગયા. બગલાનું ટોળું નીકળ્યું, પોપટનું નીકળ્યું, એક પછી એક પંખીના ટોળા નીકળવા માંડ્યા. સલાહ નહીં સહકાર, બધું થયું. બહાટી પાણા. ઘણા વિચાર થાય કે આ કાંઈ થોડા દરિયાને હરવી હગવવાના, હજી તમને આ વાત અહીં પીગો તો એવું લાગતું હશે. તો મીંડ્યા કરવાનું, પંખીડાઓની બહાટી દરિયા કાંઠે બોલે. એમાં ગરુડ નીકળ્યા ઉપરથી, નાયત હું ભેળી થઈ? નાયત ભેળી થાય ને તો સમાજના ગરુડની નજર ન્યા જાય. બરોબર ને? વાહ તમારી સમજણ, વાહ. ગરુડ ઉતર્યા, હું છે બધું ડાયરો હું ભેગો થયો અહીંયા. અરે પધારો પ્રમુખ સાહેબ, પધારો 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 પધારો. બધા પંખીડા ભેળા, હારું હારું હું જાય એમાં. અરે કે દરિયો ટીટોડીને ઈંડા લઈ ગયા, એમાં હાલે કાંઈ મોટા હોય એટલે ગમે એને દબાવી દેવાય કે બુરી દેવો જ દરિયાને. અરે રે, આખી નાયતમાં બુદ્ધિ નથી કાં? ઈ કે દરિયા કોઈથી બુરાય તો પ્રમુખ હોય તો ભલે રહ્યા, કાં સહકાર આપો નકર નીકળો. સલાહની જરૂર નથી, સલાહ દેવા વાળા ઘણા નીકળ્યા છે અહીંયા. કાં સહકાર આપો નકર નીકળો. ગરુડે વિચાર કર્યો, નાયતે મેર્યા નાયતે તર્યા, નાયતની હારે વળગી જવાય. આ બહુ મોટી વાત છે, વળગી જવાય ભલે ને જેટલું થાય એટલું. નાયત પાસે કોઈ નાનો ન હોય, કોઈ મોટો ન હોય, વળગી જવાય. તો ગરુડ પાંખુમાં પથરા લઈ લઈને ડબંગ ડબંગ નાખે. ત્રણ દી થઈ ગયા. ભગવાન વિચારે, નારાયણ વિષ્ણુ, ગરુડ વગરનું ઓસિંતાનું ક્યાંક જવાનું થાય, ગરુડ ક્યાં ગયો? ભગવાન ઉતર્યા દરિયાને કાંઠે ઘર ઘસ કરતા. ભગવાન આવીને ઉભા રહ્યા તો કે ગરુડ, આ હું બહાટી બોલાવો છો આ દરિયામાં? અહીંયા નાવા આવ્યા શું? ના રે પ્રભુ, નાવા બાવા કાંઈ નહીં, નાઈતને કામે આવ્યા. એવું છે? હા. હું કામ? તો કે ટીટોડીના ઈંડા દરિયો લઈ ગયો છે, દેતો નથી. એવું છે કે હા. તો તમે શું કરો? બુરી દેવો. હે, બુરી દેવો છે કાંકરા પાણા નાખી નાખી. ભગવાન કે ગરુડ, નાચને તો ખબર નથી પડતી, પણ તું નાચનો પ્રમુખ થઈને તને ખબર નથી પડતી? કે પ્રભુ માફ કરજો. ભગવાન જ ભલે રહ્યા, દેવાય તો સહકાર આપો, સલાહની જરૂર નથી. સલાહ તો ઘણા દીધા ને ઘણા ગયા.
ભગવાન વિચારમાં પડી ગયા કે વાત તો સાચી છે, અને મારે કાંઈ આ ગરુડ આવશે નહીં નાતને મૂકીને, ભલે ને ગમે એવડા હોય મોટા ગરુડ હોય, નાતને મૂકીને ગયા એનો પછી કોઈ ભાવ ન પૂછે પાછું. ભગવાને આમ સુદર્શન ચક્ર કર્યું, આમ આમ તા તો સકર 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 મીંડું ફરવા, દરિયો પ્રગટ થઈ ગયો. પ્રભુ માફ કરજો, હું કાંઈ ભૂલ ચૂક મારી? ટીટોડી નીંડા લઈ ગયો? અરે હા પ્રભુ, ના ના, એ તો હા હા લઈ ગયો તો દઈ દે પાછા. અરે દઈ દે, એ તો અમારી પાડોની વાત, મને સીધું કહી દેવા, ન્યા સુધી ક્યાં આવડું મોટું કરવાની વાત જ હતી કે કાંઈ. તરત દરિયો લઈને ઈંડા દેવા માટે આવી ગયો. કહેવાનો અર્થ મારો એટલો છે કે પેલું ટીટોડી કાંકરા નાખતી હતી તેથી એવું લાગતું હતું કે ભાઈ આ કોઈ દી ન બને, પણ નાયત ભેળી થાય તો સમાજના સમાજ બની જાય. એકવાર નક્કી કરો એટલે જે બનાવવું એ બને. સનાતન માટે મંદિરોય બને અને સમાજ પણ બને, ગામના કામ પણ થાય, ગામ ગોકુળિયું બને, નિર્વ્યસની બને, ગામમાં બધુંય થાય, ગૌશાળા ફલાણું, પણ એક થવું પડે. ગરુડને એમ ન વિચારવું હું ગરુડ છું, એને પથરા ઉપાડી લેવા અને નાની ચકલીને કાંકરા ઉપાડી લેવા. એટલા માટે તોય ધકમાર ધાડા મારી આબતણા શિરોઠણા અનામાણીમાં વિહતને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સદે શણગાર. જય મા વિહાર, જય મા વિહાર. ખમા ખમા ડાયરા. જય હો. પણ મા વિહતના વરદાનથી ખમા ખમા મેર લાડાઓ. મા વિહતના વરદાનથી અન તમે ભવદાદ ઉતરો પાર, ઉતરો પાર. પણ એક જ તમારો આધાર, એ બસ સાથે જ રેજે માં શક્તિ. જય હો.
આહા. પણ માં વિહતના આંગણે, માં વિહત તારા આંગણે ના આવે વરણ 18, એમાં સરથા જેની હામટી, એમાં એનો ભવ ભવ નો ઉતારે ભાર. જાઓ જાઓ ખમા. આહા. બાપો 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 બાપો. આ ઓડેદરો, આ શિવ કૃપા. મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર ગાંઠ ડુંગર સાથી સાયર તેણ સમે. મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાય નમે દિગપાલ દિગંબર ગાંઠ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર 64 નારીએ હાથ પસારીએ તેમ હરી. રવરાય રવેચી જગ પ્રવેચી બકળ વેસી કી સવરિયા. ખમા. આહા આહા. અને ગોહા ગામનું આંગણું અને આવો સરસ મેર સમાજ આકાર લઈ રહ્યો હોય, માં વિહતની, માં નરવાઈની કૃપા હોય, માં લીરબાઈની કૃપા હોય, સોનબાઈ અને મોગલની કૃપા હોય, તો આજે સંતોની પણ અહીંયા ઉપસ્થિતિ હોય, તો મેર લાડાઓનો આનંદ કેવો છે ગોહા ગામનો. ખમા મામા ગુગુરુ ખમા ખમા મામા જાજર ખમા ખમા મામા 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 ભૂકમાંડ ગત નિશંક ગાવે, જગ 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 મગાટ થલ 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 થઈ ચકાટ નો તમ કટ જગ નિનાદ લલિત નાટ લાવે. લત પથ હત કૂત નીન પથ પથ પ્રિય સત પ્રબીન કથ કથ ગ્રંથે કીન જુગ નવીન જાતે. એ હર હર નજ ગેર ગેર બિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આહા, જાહો, ખમા ખમા. આહા, એ વરિહા વરિહા મેર લાડા વરિહા, વરિહા મેર લાડા વરિહા. આહા, લીરબાઈ માના નામની, લીરબાઈ મા નામન માના નામની આદંબા અને માળા માળા મનમાં હોય પછી જાણે જાણે જગત જોઈ એ માની કૃપા જુઓ કેવડી. જય લીરબાઈ, જય લીરબાઈ, જય લીરબાઈ. પણ ટીંબે ને રાણા તણે, ટીંબે જોને નેરાણા તણે અને જોને આવ્યા આવ્યા પૂતી આય, આવ્યા પૂતી આય, આવ્યા પૂતી આય. પણ સવની સવનાથને કરી સવાય. એ હોનલ ભજતી શક્તિ. જય હો બાપા. ગિરનારી. ખમા ખમા ઓળેદરો. આ નાગામાં લેસ્ટર સિટીના કાઉન્સિલરો ન્યા એનો જે વોટ પડે જોયા જેવો. અમને પાર્લામેન્ટમાં સન્માન મળ્યું ત્યાં, અને અમે જાતા હતા પણ નાગો આગળ ઊભો રહીએ ત્યાં કેડા થઈ જાય એ અમે જોયું છે ભાઈ. હો, બહુ મોટી વાત છે, આપણું ગૌરવ છે. હા, એટલા માટે ઠે ઠે બજ પ્રણવ ઠોર, ચે ચે શરણાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. ચુક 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 બજત જાજ, ટુક ટુક મંદિર રાજ, ટુક ટુક યુ પંગ ચંગ અતિ ઉમંગ ડોલે. વાદળ દ્રગડદા દ્રગડદા પખાજ ઠગડદા થઈ થઈ સમાજ, ગડગડદા ગડગડદા કાડ જુગત તથટ રાજે. હરિ હર ગજ ગેર ગેર વિકસત સુર બેર બેર, ફર કટ કટ ફેર ફેર નટવર નાચ. હા ખમા. અને શિવ અને શક્તિ જુદા નથી, ભગવતી વ્યહતમાં 20 હતી. અત્યારે ટાઈટ બહુ વધારે હેરાન નહીં કરું, તમારે થોડા સાઇલમાંથી હાથ બહાર કાઢવા પડે ઓઠું હોય, પણ 30 સેકન્ડ તો હું કહીશ જ, ભલે દરિયાને કાંઠે સહી, પણ શિવ દાદાને આપણે આટલા જણાનો તાલીનો તાલ એકારે પડે, 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, અરે 1 મિનિટ નહીં, 30 સેકન્ડ માટે મને શિવ તાંડવમાં આવી રીતે લાઈટું નહીં, એ તો આપણે પછી આગળ ગીતમાં એવું જ કરશું, પણ આવી રીતે તાલ આપવાનો. હમણાં તાલ વાગે એટલે તમને ખ્યાલ આવી જાય. આવી રીતે કેટલો, ખાલી અડધી મિનિટ હો, 30 સેકન્ડ. માતાઓ બહેનો વડીલો આ બાજુ આ બાજુ ચારે બાજુ એવો માહોલ, 20 હતી રાજી થઈ જાય. શિવ અને શક્તિ જુદા નથી. શિવ તાંડવો કેવી રીતે? હા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. જહ ખમા. ટમા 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 નિનાદવમ ટમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવ તુના શિવ શિવ. શટાકટા હસમ પ્રમમ પ્રમમ નીલ પનીર જરી વિજોલવી ચિવલ્લરી વિરાજમાન મૂર્ધની દગા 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 દલા દલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતીક્ષણા મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર પુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ કતિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુને. ધન્યવાદ, આભાર, ધન્યવાદ, આભાર. પણ બરડાન ઘેડમાં બિરદ ભર્યા, બરડાન ઘેડમાં બિરદ ભર્યા ને અમાણા માણીગર લાડા મેર, લાડા મેર. આવશે આવશે, બધી ફરમાઈશો ધીમે ધીમે આવશે. પણ ખીજવાય ખારા જે એવો તો કાળ છે મોટા ગૌરાવ. હા હા, ઉડી ઉડી ટાઢ ઉડી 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 ટાઢ ઉડી. ઉતરાયણ અનામત ચૈત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો. ઉતરાયણ અનામત ચૈત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો. બદલાયન બૂટ બિલોરી તણો જન જન્મ થતા જ ચડ્યો ઈ ચડ્યો. મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો. દિલ શોધ જુઓ દલપત કહે જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો જન જાતિ સ્વભાવ. પણ નવાબની આંખ બગડે અને સમગ્ર ઘેડ અને બરડાના મેરની આબરૂ લાજ એ પોતાની પાઘડીમાં બાંધી અને જુનાણાના કાળવા દરવાજો કહેવાય ત્યાંથી જ્યારે પોતાના ઘોડાને લઈ અને નીકળે અને પછી બેન દીકરીની ઇજ્જત માટે યુદ્ધના મેદાનમાં અમારો કાળવો ઓડેદરો ઉતે કેવો લાગે? ગાઢા હુગળ હટીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા દીઠ ગન પ્રકૃતિ ઝડપે જતી ઉપાડે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે ને ગાઢા હુગળ હટીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા દીઠ ગન પ્રકૃતિ ઉબાળે ભેગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નતરી જય હો. કાકા હુકળે હટીના જોધ ભેરડી નિશાન ગાજે ઢાક ચંડી દૂત વે પ્રકુટી કટા ચંગાની પ્રકુટી જડફે જટી ઉબાળે ભેગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નતરી નાયા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નતરી. અને કૃપાનો વરસાદ ભગવતી વિહત વરહાવતી રીએ, ગામ હપીન રીએ. હંપથી મોટી દુનિયામાં કોઈ સંપત્તિ નથી, નક્કી કરી લેજો. પૈસો બહુ જરૂરી છે, પણ પેલો જરૂરી હંપ છે. ભાઈઓ ભાઈનો હંપ હોય, પેલો હંપ ભાઈઓના હારે હોય તો હા ગામની હારે રીએ, ગામની હારે હોય તો તાલુકાની હારે રીએ, તાલુકાની હારે હોય તો જિલ્લાની હારે રીએ. એમ કરતા કરતા ભારત સુધી પહોંચાય. કૃપાનો વરસાદ ભગવતી વિહત વરહાવતી રીએ. અને કેવો વરહાવે? છેડ્યા નસાડી વાદળા કાળા ધોવળા ગંબારે જોગે દાસી બોત રાતી માથે ઉતર્યા દરાર તાતો જીંગોરા મોરલા માથે વાહરી મન. આ વાહ વાહ વાહ, ખમા ખમા, વાહ મેર લાડો વાહ, ખમા ખમા. આહા ચડ્યા નસાડી વાદળા કાળા ધોવળા ગંબારે જોગે દાસી બોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડે હક તારા મેઘ રાજા મંડાણા કપાર. ગંડેરા ઇન્દ્ર બારડાણા ઇલોળ તા તો લંગાવાળા થઈ ગયા ગાળા, નદી નાળા ફાડી નાખ્યા, હળામાંથી જાળા દળા પેલી આગળ હા.